સસ્પેન્ડ કરાયા છે. સમગ્ર મામલે એટીએસને તપાસ સોંપાઈ છે અને આ મામલે રેન્જ આઈજી નિલેશ જાજડિયાએ પ્રતિક્રિયા આપી હતી અને જેમાં તેમણે જણાવ્યું હતું કે સમગ્ર મામલામાં માસ્ટર માઇન્ડ તરલ ભટ્ટ હતો અને તેને 335 એકાઉન્ટ ફ્રીઝ કરવાનું જાણવા મળ્યું છે, જેમાં તરલ ભટ્ટે ટેકનિકલ મદદ કરી હતી, જેની ફરિયાદ બી ડિવિઝન પોલીસ મથકમાં નોંધવામાં આવી છે.
આજથી થોડાક દિવસો પહેલાં એક અરજદાર મારી ઓફિસે આવેલા અને એમણે એક લેખિત રજૂઆત આપેલી. એ રજૂઆત જોતા એમનું બેંક એકાઉન્ટ એસઓજી શાખા Junagadh દ્વારા ફ્રીઝ કરવામાં આવેલું અને એ ફ્રીઝ કરેલા એકાઉન્ટની માહિતી અને એમની બેંક દ્વારા આપવામાં આવેલી. એટલે બેંક દ્વારા જે માહિતી આપેલી એનો સંપર્ક કરી અને એ અહીંયા Junagadh એસઓજી શાખા ખાતે આવેલા. એ દરમિયાન એમનું બેંક એકાઉન્ટ અનફ્રીઝ કરવા માટે એમની પાસેથી નાણાંની માગણી કરવામાં આવેલી. એટલે એ રજૂઆતના આધારે તપાસ કરતા એમનું જે એકાઉન્ટ ફ્રીઝ થયું હતું એની સાથે બીજા 32 એકાઉન્ટ એક જ ગેરકાયદેસર હુકમમાં ફ્રીઝ થયેલા હતા. એટલે પ્રાથમિક દ્રષ્ટિએ જ આ ગુનાહિત કૃત્ય હોવાનું જણાતા તાત્કાલિક બંને એમાં જે સંડોવાયેલા હતા એએસઆઈ દીપક જાની અને એસઓજીના પીઆઈ ગોહિલ, બંનેને તાત્કાલિક સસ્પેન્ડ કરી દેવામાં આવેલા અને વધુ તપાસની જરૂર જણાતા મારા રીડર પીએસઆઈ શક્તિસિંહ ગોહિલને આની તપાસ સોંપવામાં આવેલી. તાત્કાલિક અમારા પીઆઈ અને આખી ટીમ દ્વારા એસઓજી ઓફિસ ખાતે જઈ અને તમામ રેકર્ડ કબજે લઈ લેવામાં આવેલ.